dahod જિલ્લાના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલ ભીષણ આગમાં જીવ ગુમાવનાર માટે શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો. આજરોજ દાહોદના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ ચોકમાં dahod જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલ આકસ્મિક ભીષણ આગમાં 24થી પણ વધુ બાળકો સહિત વડીલો ભડથું થઈ ગયા હતા. તેમની મૃત આત્માને શાંતિ મળે તે માટે dahod જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સ્વામી વિવેકાનંદ ચોક, સ્ટેશન રોડ ખાતે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ રાજકોટમાં બનેલ ગોઝારી ઘટના મૃતાત્માઓને શાંતિ મળે તે માટે ઘર પરિવાર પર આવી પડેલ દુઃખદ ઘટનામાં ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે તે માટે દીવા પ્રગટાવી 2 મિનિટનું મૌન પાળી સમૂહ પ્રાર્થના કરવામાં આવી. આ સાથોસાથ સરકાર દ્વારા આકસ્મિક ભીષણ આગની ઘટનામાં ભડથું થયેલ બાળકો સહિત વડીલોને યોગ્ય ન્યાય મળે તે માટે આશા વ્યક્ત કરી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
રોજ તારીખ 27ના રોજ સ્વામી વિવેકાનંદ ચોક પર સનાતન વર્લ્ડ પરિવાર dahod જિલ્લા ટીમ બધી મળીને જે રાજકોટમાં જે ઘટના ઘટી છે એ ઘટનાઓના જે મૃત્યુ પામેલાઓ છે એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે અને પુષ્પહાર અર્પિત કરીને શ્રદ્ધાંજલિ કરવામાં આવી છે. જેમાં dahod વર્લ્ડ સનાતની પરિવારની પૂરેપૂરી ટીમનો સપોર્ટ રહ્યો છે. એના માટે ધન્યવાદ. જય શ્રી રામ.